હર હર મજા માતાજી ફેમિલી, કેમ છો બધા? મજામાં છે? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
કન્ટિન્યુ વિડીયો આખો જો ને છેલ્લે લગન જોજો, કેમ કે આજ મારી હાઈટમાં છે થોડીક, પણ હવે જોયું જાય. હવામાનનો વિડીયો બનાવવાનો છે આપણે, હવામાનને લગતો, કેમ કે વરસાદ કેદી થાય કેદી નહીં, પછી દરિયામાં કાદી ખોલવાની કે નથી ખોલવાની, પછી કેટલા સમયની અંદર વરસાદ થઈ જવાનો છે ને કેવો.
કે દિવસના તમને બધાને આ કે ખાતી કાદી કાદીનું કઈક કોમેડી ઘણી આવે કે કાદી વાલી કાદી ખોલવાની કે નહીં ખોલવાની એમ. તો આજ તમને કે
મોટા મોટા આપણે મોટા મોટા સમાચાર વાળાને કોઈને ખોટું લગાડવું નહીં. આપણે રોનક કરવા માટે વિડીયો બનાવી છે, બધાને કહી દઉં આજમાં કોઈ ખોટું લગાડતા. પણ પ્રશ્ન એક એ
નહીં, રોનક નથી, હાસુ છે.
પ્રશ્ન એક એ છે ખાસ કરીને કહેવાનો મારે કે સમાચાર વાળા કે દોષ ને એમ કહે કે સોમાહું બેસી ગયું ને આમ છે ને તેમ છે ને, તો સોમાહું ખરેખર બેસી ગયું તો વરસાદ આવે કે ન આવે?
હા હા,
વરસાદ આવવો જોઈએ કે વરસાદ આવે પછી સોમાહું બેહે?
તે આવે તો છે વરસાદ
ના આવે, દેખાય આવી ગયો.
આવી ગયો. તો
આવા વરસાદે સોમાહું બેહતું છે. સોમાહું બેઠું કે નથી બેઠું એ આપણને કઈ ખબર છે નહીં. મેં કીધું જ્યાં સુધી
આજ તો અગિયારે કરવા વરસાદ આવશે જ તે.
મેં એમ કીધું જ્યાં સુધી કાદી ન ખોલવાય ત્યાં સુધી વરસાદ નહીં આવે. કાદી ખોલવાની,
હું થોડી જવા દરિયામાં, તમે જાવ દરરોજ.
કાદી હજી ખોલવાની નથી કન્ટિન્યુ ને જ્યાં સુધી કાદી નહીં ખોલવાની ત્યાં સુધી મોટો વરસાદ નહીં આવે. મારા દિમાગ દિલ દિમાગ પ્રમાણે મેં તમને બધાને કીધેલું છે. તો મને હજી એમ શંકા છે કે કાદી ખોલવાની નથી એટલે વરસાદ આવશે નહીં. સમજો તમે મારી વાત.
આવશે આવશે, જોજો લ્યો.
તો હવે છે ને કાદી પછી ખોલવાઈ ગઈ, માની લો તમે એમ જ છે તો વિડીયો કરી દઈશ આપણે દરિયામાં જાઉં પછી પાછા દેખાડી દેવું. પણ અહીંયા તમને અહીંયા થોડુંક
હા, તો દરિયામાં જઈએ આજ, હું જાઉં આની હારે હારે. આને કઈ ખબર જ ન પડતી કેદી વરસાદ આવશે, કેમ કાદી ખોલે. આજ હું બતાવું તમને.
બરોબર છે ને, અહીંયા થોડુંક કહેવાનું હતું અને કારણ એ છે કે અહીંયા તમને પરફેક્ટ અમે બોલશું નહીં સંભળાય અને
ના, દરિયામાં પાછો પવન બહુ છે એટલે પવન ને દરિયો પાછો તોફાન થઈ ગયેલો હોય એટલે એ બધું ગાજતું હોય તો ન સંભળાય.
બરોબર છે, બરોબર છે.
હાલો તો જઈ દરિયામાં, તો દરિયામાં જઈને મળીએ. વિડીયામાં તમે બધા બન્યા રહેજો. તો કે દઈ શરૂ.
એ કાજલ તારી વાત વખાણ કે તારી એટલે શું થાય? વાહ વાહ, આવે નહીં કોઈ તારી તોલ. આમ જો અમે છે ને ભાઈ દરિયામાં જઈશું, આ તો કેટલી કાદી ખોલવાઈ ગઈ આપણે આપણે તમને આ મેં મતલબમાં કીધેલું હતું કા, તો એટલી કાદી ખોલવાઈ ગઈ.
જો પાણીનો આમ જો વાદળાનો સાયો કેવો દેખાય.
વાદળાનો સાયો કેવો દેખાય પાણીની અંદર? કાળો કાળો જે દેખાય કે સાયો છે વાદળાનો, એ તમને કાળો કાળો દેખાતો છે,
એટલામાં વરસાદ છે.
એવું છે. તો ચાલો વરસાદ ટૂંક સમયની અંદર થઈ જવાનો છે.
ના, વાદળું છે એટલે પાણીનું ભરેલું ને એટલે ના આવી સાયો છે.
હા એ લે,
પપ્પા પપ્પા પપ્પા, અહીંયા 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 જો.
વાહ વાહ, વાદળા તો ભાઈ બારે મહિને આવા આવે છે કન્ટિન્યુ એક જ ધારા. આમ જો ચારે બાજુ વાદળા તો
પણ આમથી આવે
આવતા નથી,
આમથી આવે.
પણ વરસાદ આવે નહીં. બાકી વરસાદ થી
એકવાર આવ્યો તો અમે નાયા હતા.
એ તો સાટા આવ્યા ઈ કે પણ
થોડાક સાટા આવ્યા હતા.
તો જો એટલે સુધી પાણી આવી ગયેલું છે. કાદી અત્યારે લગન કેમ નહોતી ખોલવાની? વરસાદની ફૂલ તૈયારી હતી, કાદી ખોલવાની નહોતી આવડી આ ઠેઠ ઠેઠ સુધી, તો હું લેવા નહોતી ખોલવાની. ખોટ જવાળ આવી ગયો, ખોટ જવાળ આવી ગયો ને તો કાદી નહોતી ખોલવાની, કાદી નહોતી ખોલવાની એટલે વરસાદ ન ગયો. હવે કાદી ખોલવાય, હવે હાથ જવાળ આવી ગયો છે. આજે અગિયારે છે, કાલ બારે અહીંયા તક પાણી પગતા તેરે ને કોઈને મેં આમ કરતા કરતા કાદી બધી ખોલવાય ને ફૂલ વરસાદ થાય એટલે હવ હો હે
હવે આ બધી કાઢી નીકળી ગઈ એમ.
નીકળી ગઈ. વાહ વાહ વાહ.
હું આવી ગઈ છે તો આવું બે ત્રણ દિવસ પહેલા હું આવી ગઈ આવું.
હા, પણ હવે નીકળી જાય.
કાઢી નીકળી ગઈ એટલે આમ તો નીકળશે, પણ આપણે
હમ બાબા બાબા
ત્યાં દરિયો ખોલે, આપણે ન ખોલે.
એવું હોય. ધનજી આ સાઈડ આવો. ચાલો, પવન ગાજતો છે તો તમને કઈ સંભળાતું નથી. ફાઇનલી ફાઇનલ
ભૂંગા નીકળે ભૂંગા.
તમે રોડવી લેજો. આપણે કાદી ત્યાં લગન ખોલવા જેલી છે, હું તમને દેખાડવા આવેલો જાઉં છું. આ ઝીલું પડે ને, આ ઝીલું, આ કાદી બધી બુરાઈ જલી હતી. તો
હમણાં બે
આ કાદી બધી બુરાઈ જલી હતી. હમણાં વરસાદ આવી છે એમ કે છે. ફાઇનલી દરિયો અત્યારે ઘણો ખાલી થઈ ગયો.
દરિયો કેટલો
આ આજે ખોલવાઈ ગયેલી છે.
તમે મારું હા
આમ જાવ, લોટ આવ્યો.
આવડા કે વાદળા થઈ ગયા, વાદળા થઈ ગયા, સાયો થઈ ગયો, કાદી ખોલવાઈ ગઈ.
હવે વરસાદ થાય.
હવે વરસાદ આવી ગયો.
વાહ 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 વાહ. તો છે ને ભાઈ, અહીંયા જો એટલે કાદી ખોલવાઈ ગયા, બધી દેખાય ના જાય, દેખાડી દે. આ નીકળે, આ નીકળે, અહીં ઠેઠ આ પટો છે ને, આવડો આવડો આ પટો તો અહીં એટલી ઠેઠ અહીંયા સુધી નીકળી ગયો. આ બધી કાદી નીકળી ગઈ. હવે એટલે લી જો અહીં લી ધનજીની કાદી છે ને ઉપર તો બસ જો ધનજી છે નાલી એટલે લગન આ કાદી એલી ખાલી એટલું ખાલી ખાલું બાકી છે, એ ખાલામાં ખોલવા જાય એટલે વરસાદ થઈ જાય. અને પછી તો આ રહેતા રહેતા પાછું ખોલવા જાય. તાત્કાલિક તો કઈ ન ખોલે, આ બધું બધું ચોખ્ખું થઈ જાય, આવી કાદી થઈ જાય. પણ થોડોક સમય તો લાગે. ખાવું તે કઈ ખવાય ન જાય. પવન હશે તો મારે વોઇસ રેકોર્ડિંગ નાખવું જોઈએ.
તો હવે તમે બધા મારો ઠેકડા ને તું નાખે રાખ બાંગુ, કેમ કે કોઈનું કંઈ સમજાવવાનું તો છે નહીં ભાઈ. પવન એટલો ગાજતો, એટલો પવન ગાજતો કે વાત ન પૂછો. ને અત્યારે અહીંયા થોડો થોડો છે પવન, વાંધો નથી. આમ તો દરિયામાં મોજા યાર, એ ધંધિયા કંઈક ફગાવી ઉડતું ઉડતું જોઈએ એમ છે. બાકી આમાં છોકરા રમે અને મોજા છે બહુ, પવન દુનિયાનો છે, વાદળા થઈ ગયા છે, વરસાદની ફૂલ તૈયારી છે. મેં કીધું એ પ્રમાણે કાદી ખોલવાઈ જશે એટલે વરસાદ થઈ જશે. અને એમ થઈ હવે તો થવું જ જોઈએ ને, અત્યારે વહી ગયા. શું કેવું છે તમારું બધાને? ધનજી ધીમે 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 બસ હળો પડતો નહીં ને ફોન કોકનો આવશે, ફોન ઉપાડો જાઓ.
અમે બે જણા છે ને આમ જો આમ જો કેમ કરે, ધનજી દેખાડે વાદળા ને પવન અને મોજા ને એવું દેખાડે હંધાય, પણ કામનું હું અમે બે જણા વીડિયો બનાવે છે બરોબર રીતે તમને ખબર જ હોવી જોઈએ ને. આમ જો અહીંયા આ જગ્યાએ છે ને પવન ગાજે, વાત ન પૂછો એટલો બહુ પવન ગાજે, અને પવનને કારણે આપણે વોઇસ રેકોર્ડિંગ અત્યારે અવાજ નાખ્યો. અવાજ નાખવાનું કારણ એક એ હતું કે તમને પરફેક્ટ સમજાય તો કંઈક સમજાય ને તો જ મજા આવે, નકર યાર ફરફરાટી ગાજતો હોય તો કોઈને મજા આવે નહીં. તમારે શું કહેવું છે એમ બધાને? તું તો બોલતી નથી, તારું તો કાંઈ સંભળાતું જ નહીં. અને ભાઈ જો આવી રીતના કંઈક મોજા આવે, અત્યારે દરિયો અડધા પર ખાલી થઈ જશે તો એ જે એવડા એવડા મોજા છે, બાકી પાંચ પાંચ ફૂટ ઉપરના મોજા આજમાં આપણને જોવા મળ્યા હતા. એવાયથી પવન હતો, મેં કીધું પવન ઓછો થાય ને એ બે ખાનનો દરરોજ થઈ જતો, તે વીડિયો એવા ઉતારવા જાય એમ થતો તોય પવન છે અને મોબાઈલ મોઢામાં ગળાઈ દે એમ લાગે મને. એ એ એટલે ધનજીને વાળ કેમ થાય, કેટલો પવન આમ જોવો જોવો એટલો પવન છે ને વાદળા યાર વાત ન પૂછો, પુષ્કળ વાદળા. તો આપણે હવે શું કહેવાય કહું, વરસાદ ટૂંક સમયની અંદર થઈ જવાનું છે. કાદી કેમ નથી ખોલવાની? તો કાદી એટલા માટે નહોતી ખોલવાની, ખોટ જવાળ આવી ગયો ભાઈ, ખોટ જવાળ આવી ગયો ને કાદી ન ખોલવાની. ખોટ જવાળ આવી ગયો તો ખોટ જવાળ નડ્યો, ખોટ જવાળ નડ્યો એટલે કે પાણી લાટ અત્યાર સુધી સડે નહીં. ઓહો, અત્યાર સુધી પાણી ન સડે એટલે કાદી ખોલવાય નહીં. એ લે, આ તો પીડવાળો વીડિયો શરૂ થઈ ગયો. લે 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 લે, એ જમ ચકડી બોલે ભાઈ, વાદળાને ગોટે ગોટા જો જાય જો જાય. તો હવે છે ને પાણી પાછું પીડથી અધેર સડવા મળશે, અધેર પાણી સડવા મળશે એટલે કે આપણે બધોય પરફેક્ટ મજાની કાદી ખોલવાઈ જાય અને વરસાદી થઈ જાય. તો આપણે બધી કાદી ખોલવાય તે વાત વરસાદ થાય એવું તો કંઈ છે નહીં, પણ મતલબમાં જો એ પ્રમાણે કાદી આપણે કીધી ઘણી ખરી દેખાઈ ગઈ. અને જો કેટલી કાદી દેખાઈ ગઈ એ સાઈડ ને ઓલી સાઈડે દેખાઈ ગઈ, તો એ હવે કાદી ખોલો એટલે તાત્કાલિક વરસાદ થઈ જાય. તો એવું મેં એવાય કીધું છે ને અત્યારે હું એવું જ કહું છું ને આ કંઈક કહે પણ આનું તો કાંઈ સમજતો નહીં હું અત્યારે, કેમ કે મને કંઈ હેડવું છે નહીં. શું કેવું હે ધનજી તારો? એ લે એ લે ધનજી કંઈક કહે પણ ભાઈ પવન ગાયજો, એટલો પવન ગાયજો પુષ્કળ કે વાત ન પૂછો ભાઈ, બહુ પવન ગાયજો. ને હવે ચાલો ભાઈજી ઘરે. મિત્રો ફાઇનલી અમે ઘરે જ આવવા નીકળી ગયા, એટલે કે ઘરે જતા. હા, પણ આમ જો વાદળા કંઈક આવી રીતના છે, તમે જોઈ શકતા છો કેવા ભયંકર ખાંભા છે કે આપણો અક્કલ નો કાર કરે ને આ વરસાદ આવવાનો મળે ને તો હવે સારું, પણ હજી વિચાર ન થતો વરસાદને આવવાનો પ્રોબ્લેમ એ છે કાંઈ. પણ આ પાસે આપણે ઓલરેડી કાદી હજી પછી ખોલવાની તો નથી તો કાંઈ, એટલે આવે તો નહીં, પણ હવે ત્રણ દિન અંદર કાદી ખોલવા જાય ને હવે ત્રણથી ચાર દીમાં વાવણી લાયક વરસાદ હવે જોવા મળી જાય. શું કેવું તારું?
ચાર ચાર ત્રણ ચાર દીમાં વરસાદ થઈ જાય તો તૈયાર કરી નાખ્યું બધા વાવણી.
બરોબર છે, અહીંયા પવન નથી ગાજતો એટલે અહીંયા સંભળાય છે. વાવણીની બધા તૈયારી કરી નાખજો, ત્રણથી ચાર દીમાં વાવણી થઈ જવાની છે. હવે પછીનો વીડિયો આવશે નેક્સ્ટ, એ મચ્છીનો આવશે. દરિયામાં આપણે મચ્છી કેવી રીતે પકડશું, કેવી રીતે બધું દેખાડવામાં આવશે, એવા વીડિયો આવશે, મચ્છીને લગતા વીડિયો આવશે. પણ જો આમ સીન બિન વાદળા બદલ લોકેશન કંઈ ઘટે નહીં. વરસાદ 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 વરસાદ. તો મિત્રો ફાઇનલ એમિશન આજ દરિયામાં આટો મારવા ગયા,
દરિયામાં આટો મારવા ગયા તો અમને તો એવું કંઈક લાગ્યું કે ચાર થી પાંચ દિવસમાં વરસાદ થઈ જાય, તો તમે બધા વાવણીથી તૈયાર કરી રાખજો, ચાર થી પાંચ દિવસમાં વરસાદ આવી જાય.
બરોબર છે ને? વરસાદ થાવ વરસાદ થવો જરૂરી છે, કેમ કે આ ફેરી આખલે જવાળ ચડશે પૂનમનો, એટલે કાદી બધી ખોલવાઈ જાય. અત્યારે ખોલવાઈ ગયું કેટલાય સમયથી, કેટલા ઘણા દિવસ પહેલા, પણ ખોટો જવાળ હતો.
ખોટ સવાલ હતો એટલે.
ખોટો જવાળ હોય ને એટલે પાણી અધેર ન સડે, અધેર પાણી ન સડે એટલે કે અધેર પાણી ન સડે ને એટલે કાદી ખોલવાય નહીં.
હમ
પાણી ન હોય તો કાદી તો તાલી ખોલવાય. શું કેવું તારું?
હા
તો આ મારી હાઈટમાં આજ મારે મારે પ્રમાણે હાઈટ વધારે રાખેલી છે આજમાં. તો તમને કેમ વિડીયો જોઈને ગમ્યું કે નહીં ગમ્યું? પણ થોડોક પ્રોબ્લેમ પડ્યો કે વોઇસ રેકોર્ડિંગ નાખ્યું આ બડબડ બડબડ કરતી કાંઈ આવ્યું નહીં, એના બદલ દિલથી સોરી. બાકી હવે વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. પણ હવે પછીના વિડીયો આવશે મચ્છીનો આવશે, જોવા મળશે.
હા, મચ્છીનો વિડીયો આવશે.
અને વરસાદ ગમે તે આવશે તો વરસાદ તાત્કાલિક દેખાડશે દિયાળ ગામની અંદર જેવા આવશે એવા.
હા.
ચલો વિડીયો કરી દઈશ. પુષ્પા સાલા ઝુકેગા નહીં બાબુ, પણ છે ને વિડીયો શરૂ નતો કરવાનો ભાઈ, બંધ કરવાનો હતો, શરૂ થઈ ગયો કા.
હમ.
પણ હવે ઓલું શરૂ કરી દઈએ એમ કીધું, કાપીને ડાયરેક્ટ બંધ કરી દઈએ. મળશે, બાય બાય, જય માતા, બાય બાય.